નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હરણી વારસિયા રીંગ રોડ પર આવેલી શુભલક્ષ્મી, વૈભવલક્ષ્મી સોસાયટીઓમાં સમૂહ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. વડોદરા કલાનગરીના ગરબા વિશ્વ ફલક પર વિશ્વ વિખ્યાત છે. એ પછી મોટા ગ્રાઉન્ડમાં થતા હોય કે શેરી કે સોસાયટીમાં, ગરબા વડોદરાના જ. આવા ગરબા વર્ષોથી હરણી વારસિયા રીંગ રોડ પર આવેલી શુભલક્ષ્મી, શ્રી અને વૈભવલક્ષ્મી સોસાયટીના સમૂહ ગરબા મહોત્સવમાં સિનિયર સિટીઝન મહિલાઓ તેમના બાળકો સાથે મન મૂકી ગરબે રમે છે.
અમે ઘણા વર્ષોથી અહીંયા ગરબા રમીએ છીએ. અમારી ત્રણેય સોસાયટી, શુભલક્ષ્મી, વૈભવલક્ષ્મી અને શ્રી સોસાયટી, બધા ભેગા મળી અને સૌ આનંદથી આ ઉત્સવ ઉજવીએ છીએ માતાજીનો.
શું કહેશો, અહીંયા ખેલૈયા?
અહીંયા બધા જ ખેલૈયાઓ, નાની ઉંમરના, મોટા ઉંમરના, બધા જ એક સાથે ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી ગરબા રમે છે.
બહાર નહીં જતા?
ના ના, અમને અહીંયા જ ખૂબ મજા આવે છે, એટલે અમને બહાર જવાનું ગમતું નથી અને અહીંયા ને અહીંયા સોસાયટીમાં બધા હળી મળીને સંપીને આ નવરાત્રીનો ઉત્સવ ઉજવીએ છીએ.
सोसाइटी मैं यहाँ पे मैरिज करके 5 इयर्स कंप्लीट हो रहे हैं। आते हैं हम इधर देखने। इस साल गरबा कर भी रहे हैं।
कैसा लगता है इधर?
इधर बहुत अच्छा लगता है, हम इधर ही आते हैं।
क्या कहोगे गरबे के लिए? मैसेज क्या दोगे?
बहुत अच्छा, सब लोग गरबा करते हैं इधर, बहुत एंजॉय करते हैं। छोटे बड़े सब मिलके इधर गरबा करते हैं। बहुत अच्छा लगता है, एक्सपीरियंस बहुत अच्छा है।
સોસાયટી ગરબા મહોત્સવનું ધ્યેય એ છે કે પોતાની દીકરી, વહુ કે સિનિયર સિટીઝન ગરબાની મજા માણી શકે અને માતાજીની આરાધના કરી શકે. આ ગરબા મહોત્સવમાં તમામ સોસાયટીના રહીશો ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી ગરબે રમે છે, માતાજીની આરાધના કરે છે. આ વિશે વધુ માહિતી ગરબા આયોજકે આપી હતી.
છેલ્લા 12-13 વર્ષથી આ ગરબા અમારા થઈ રહ્યા છે. અમારે હરણી વારસિયા રિંગ રોડ શુભલક્ષ્મી સોસાયટી, શ્રી સોસાયટી તથા વૈભવલક્ષ્મી તથા મહાલક્ષ્મી, આટલી સોસાયટી અમે ભેગા થઈને સમૂહ ગરબા દર વર્ષે કરીએ છીએ. અમારો ગરબાનો મુખ્ય હેતુ એટલો છે કે અમારા ઘરે સિનિયર સિટીઝનો કે વડીલો અમારા ગરબા ગ્રાઉન્ડમાં જ રમે તથા અમારા નાના બાળકો, અમારી બેન બેટીઓ અમારા દૂર ના જઈ શકે, એ અમારો મુખ્ય હેતુ હોય છે ગરબાનો. બીજો આના કારણે અમે તમારી ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો અત્યારે. ઉત્સાહ તો દર વર્ષની જેમ વધતો જ હોય છે. આ વખતે વધારે લાગી રહ્યો છે. ક્રાઉડ બી જોઈ શકો છો તમે, લગભગ 500, 400, 500 માણસો તો અમારે એમ થઈ જ જાય છે અહીંયા આગળ. દર વર્ષે આ વખતે બધા રમતા જ હોય છે અને ઉત્સાહથી જ રમતા હોય છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.